આગળ વાત કરીએ તો ચાણસ્મામાં સ્પોર્ટ્સ ક્લબના નામે ચાલતો એક કસીનો પકડાયો છે. નવજીવન સ્પોર્ટ્સ ક્લબના નામે એક કસીનો ચાલતો હતો, હવે તે પકડાઈ ચૂક્યો છે. એસએમસીએ દરોડા પાડ્યા હતા અને કુલ 33 જુગારીઓને દબોચી લીધા છે. કુલ 40 જેટલા લોકો સામે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે. ચાણસ્મા શહેર ભાજપ પ્રમુખ રાજુ પટેલની પણ સંડોવણી હોય તેવી માહિતી છે. દરોડો પાડ્યા પછી શહેર ભાજપ પ્રમુખ રાજુ પટેલ અત્યારે ફરાર છે. તેમની શોધખોળ પણ ચાલી રહી છે. 85,000 રોકડ સહિત 17 લાખનો મુદ્દામાલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. એસએમસીએ ચાણસ્મા પોલીસને આગળની તપાસ પણ સોંપી છે. તો ચાણસ્મામાં સ્પોર્ટ્સ ક્લબના નામે ચાલતો કસીનો પકડાયો છે. નવજીવન સ્પોર્ટ્સ ક્લબના નામે આ કસીનો ચાલતો હતો. કુલ 33 જેટલા જુગારીઓ છે તેમને દબોચી લેવામાં આવ્યા છે. અને આજ મુદ્દે સંવાદદાતા વિપિન ફોન લાઈન પર છે. વિપિન, ચાણસ્મામાં સ્પોર્ટ્સ ક્લબના નામે એક કસીનો પકડાયો છે, શું વધુ વિગતો?
ચાણસ્મા ખાતે જુગારધામ ચાલતું હતું. નવજીવન સ્પોર્ટ્સ ક્લબના નામે જે જુગારધામ ચાલતું હતું તેના અંદર 33 જેટલા જુગારીઓની એસએમસીએ ધરપકડ કરી છે, જેમાં હજુ બી 7 જેટલા લોકો છે તે હજી પકડથી દૂર છે. જે ચાણસ્મા જે છે તેના અંદર જે રાજકીય નેતાઓના પણ નામ આવી રહ્યા છે. જે રાજુભાઈ કરીને જે છે, જે ભાજપના પ્રમુખ હતા, તેમનું પણ નામ એમાં અંદર સમાવેશ થયું છે. જ્યારે કહી શકાય કે જે પ્રમાણે જુગારધામ ચાલતું હતું તેમાં કુલ મળીને 85,000ની રોકડ રકમ સહિત 17 લાખનું કુલ મુદ્દામાલ જપ્ત કર્યું છે, જેમાં ગાડી સહિતના મોબાઈલ સહિતના અન્ય અન્ય પ્રકારની સામગ્રીઓ હાલ તો એસએમસીએ કબજે કરી છે. જી.
બિલકુલ વિપિન, આભાર તમામ જાણકારી માટે. તો પાટણના ચાણસ્મામાં સ્પોર્ટ્સ ક્લબના નામે ચાલતો જે કસીનો છે તે ઝડપાયો છે અને આ કસીનોમાં ભાજપ નેતાનું કનેક્શન અત્યારે સામે આવ્યું છે. હાલ શહેર ભાજપ પ્રમુખ ફરાર છે અને તેમની શોધખોળ પણ ચાલી રહી છે. નવજીવન સ્પોર્ટ્સ ક્લબના નામે આ કસીનો ચાલતો હતો અને એસએમસી દ્વારા દરોડા પાડવામાં આવ્યા અને કુલ 33 જેટલા જુગારીઓને દબોચી લેવામાં આવ્યા છે. 40 જેટલા લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ચાણસ્મા શહેર ભાજપ પ્રમુખ રાજુ પટેલ કે જેની સંડોવણી પણ આમાં સામે આવી છે અને દરોડો પાડ્યા પછી શહેર ભાજપ પ્રમુખ રાજુ પટેલ ફરાર છે, તેમને શોધવાની તજવીજ પણ શરૂ કરવામાં આવી છે. 85,000 રોકડ સહિત કુલ 17 લાખનો મુદ્દામાલ પણ અત્યારે જપ્ત કરવામાં આવ્યો છે અને એસએમસીએ ચાણસ્મા પોલીસને આગળની જે તપાસ છે તે પણ સોંપી છે.